ધોરણ 10માં વિદ્યાર્થીઓએ સારું પરિણામ પ્રાપ્ત કરતા બરોડા પબ્લિક સ્કૂલ દ્વારા અભિનંદન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. એસએસસી બોર્ડમાં 2025માં વાઘોડિયા રોડ સ્થિત બરોડા પબ્લિક સ્કૂલના વિદ્યાર્થીઓ દ્વારા ખૂબ જ ઉત્કૃષ્ટ પરિણામ પ્રાપ્ત કરેલ છે. 13 વિદ્યાર્થીઓએ A1 score grade અને 31 વિદ્યાર્થીઓએ A2 score grade મેળવેલ છે. આવી ગૌરવપૂર્ણ ક્ષણોમાં વિદ્યાર્થીઓને વાલીઓ તથા શિક્ષકો માટે શાળા પરિવાર દ્વારા અભિનંદન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શાળાના ટ્રસ્ટી શ્રીમતી મીનાબેન મહેતા, શાળાના આચાર્ય ગાયત્રીબેન વ્યાસ, શિક્ષકો, વિદ્યાર્થીઓ તથા વાલીઓ મોટી સંખ્યામાં જોડાયા હતા. અત્યંત ખુશ વિદ્યાર્થીઓએ કેક કાપી પોતાનો આનંદ રજૂ કર્યો હતો. વિદ્યાર્થીઓએ પોતાના ઉચ્ચ પરિણામ માટે શાળાના મેનેજમેન્ટ અને શિક્ષકોનો આભાર વ્યક્ત કર્યો હતો. વિદ્યાર્થીની જીયાના 97.99 પર્સન્ટાઇલ આવ્યા છે. જીયા નર્સરીથી આ શાળામાં અભ્યાસ કરે છે. શિક્ષકોના માર્ગદર્શન હેઠળ આ પરિણામ પ્રાપ્ત થયું છે. સાથે જ આગળ અભ્યાસમાં જીયાને IT એન્જિનિયરિંગમાં અભ્યાસ કરવો છે તેમ તેણે જણાવ્યું હતું.
મારું નામ જીયા ગુરાવ છે. મારા પર્સન્ટાઇલ 97.99 આવ્યા છે. મેં આ બરોડા પબ્લિક સ્કૂલ ટુમાં. આ સ્કૂલ અમે તો લાઈક સિનિયર કેજી યા નર્સરીથી અમે અહીંયા જ છે અને અમને લિટરલી અહીંયા બહુ જ સપોર્ટિવ એન્વાયરમેન્ટ મળ્યો છે. બધા જ ટીચર્સ બહુ જ ફ્રેન્ડલી રહે છે અમારા જોડે. ઇવન અમારું જ્યારે ટેન્થની એક્ઝામ્સ હતી, અમે પહેલાં નહોતા આવતા, ત્યારે બી એમને અમને ઘણો સપોર્ટ કર્યો છે. અમને કોઈ બી ડાઉટ હોય, કંઈ બી હોય તો હંમેશા કહેતા કે અમે ઓલવેઝ તમારા માટે રેડી છે, તમને ક્યારે બી લાઈક ડાઉટ હોય તમે ક્યારે બી પૂછી શકો, અમે ઓલવેઝ તમારા માટે રેડી છે. અમારો ફ્યુચર પ્લાન, મેં તો હમણાં ટેન્થ પછી સાયન્સ લીધું છે, એટલે પીસીએમ છે મારું. મારે IT એન્જિનિયરિંગનું. To be honest, social media તો આમ પહેલાં કરતાં તો ઓછું કરી દીધું હતું ટેન્થમાં, એટલે જેના લીધે પર્સન્ટેજમાં થોડોક ઇમ્પ્રુવમેન્ટ આવી છે.
વિદ્યાર્થી વ્યાસ નિસર્ગ ભાવિનભાઈ દ્વારા જણાવ્યું હતું કે દસમાના પરિણામમાં 99.73 પર્સન્ટાઇલ આવ્યા છે. ધોરણ 5થી હું આ શાળામાં અભ્યાસ કરું છું. શાળાના શિક્ષકોના માર્ગદર્શન હેઠળ સર્વાંગી વિકાસ કરી રહ્યો છું. મારે આગળ એરોનોટિકલ એન્જિનિયર બનવું છે.
મારું નામ વ્યાસ નિસર્ગ ભાવિનભાઈ છે. મારા પર્સન્ટાઇલ એસએસસી બોર્ડમાં 99.73 આવ્યા હતા અને પર્સન્ટેજ એટલે ટકા મારા 96.33 હતા. હું આ સ્કૂલમાં ધોરણ 5થી અભ્યાસ કરું છું અને આ શાળાએ મને એટલો સરસ પ્લેટફોર્મ આપ્યું છે જેના પર હું એ મારી સર્વાંગી વિકાસની સીડીઓ ચડી, એટલે એ બદલ હું આ આખી બરોડા પબ્લિક સ્કૂલના આખી ફેમિલીને હું ધન્યવાદ કરીશ. ફ્યુચર પ્લાનિંગ મારો એમ છે કે મારે એરોનોટિકલ એન્જિનિયર બનવું છે. આ સફળતા મેળવવા માટે હું એ દિવસના 1થી 2 પેપર હું રોજે સોલ્વ કરતો હતો. પ્રતિદિન તમારે મહેનત કરવી પડે.
એના સિવાય હું 3થી 4 કલાક રિવિઝન બી કરતો હતો. એટલે આટલી મહેનત કર્યા પછી મને આનું પરિણામ મળ્યું છે. સોશિયલ મીડિયાનો ઉપયોગ હું એ 10માના શરૂઆતમાં બંધ કરવા, એટલે બંધ કરી દીધો હતો એવું કહી શકાય, કારણ કે એટલો ટાઈમ કોઈ બી વિદ્યાર્થીને નહોતો મળતો.
શાળાના ટ્રસ્ટી શ્રીમતી મીનાબેન મહેતા દ્વારા જણાવ્યું હતું કે ઈસ્ટ ઝોનમાં બરોડા પબ્લિક સ્કૂલ નામના પ્રાપ્ત સ્કૂલ છે. 10માનું રિઝલ્ટ ખુશી, આનંદ, ઉત્સાહમાં વધારો કરનારું મળ્યું છે. 13 વિદ્યાર્થીઓએ A1 score grade મેળવ્યો છે, જ્યારે 31 વિદ્યાર્થીઓએ A2 score grade મેળવ્યો છે. બાળકોએ સારું પરિણામ પ્રાપ્ત કરતા ઉજવણી કરવામાં આવી છે. બીપીએસમાં એક્ટિવિટી સાથે શિક્ષા અપાય છે, જેથી તેઓનું સર્વાંગી ઘડતર થતું હોય છે અને બાળકના ઘડતરમાં શાળા મહત્ત્વનો ભાગ ભજવે છે. સાથે સાથે દરેક વિદ્યાર્થીને જીવનમાં આ રીતે ખૂબ જ પરિશ્રમ કરીને ઉત્તરોત્તર પ્રગતિ કરતા રહે એવી શુભેચ્છાઓ આપવામાં આવી હતી.
ઈસ્ટર્ન ઝોનમાં હંમેશા ફર્સ્ટ નંબરની કહેવાતી બરોડા પબ્લિક સ્કૂલ અને એનું 10માનું રિઝલ્ટ ખૂબ ખુશી અને આનંદ ઉત્સાહમાં વધારો કરવાવાળું મળ્યું છે. 13 A1 વિદ્યાર્થીઓએ, 13 નંબરના વિદ્યાર્થીઓ એટલે A1 મેળવ્યો છે અને 31 વિદ્યાર્થીઓએ A2 મેળવ્યા છે. અને આપ જોઈ શકો છો, હમણાં જ આપે જોયું કે અમે આજે બાળકોને એનું સેલિબ્રેશન પણ કરાવ્યું છે, કારણ કે જો સ્કૂલમાં શિક્ષક તરીકે ઠપકો પણ આપતા હોઈએ તો એમના ઉત્સાહમાં વધારો કરવાની પણ સ્કૂલની ફરજ છે. બીપીએસ એકમાત્ર એવી સ્કૂલ છે કે જે એક્ટિવિટીની સાથે શિક્ષણ આપે છે. એવું નથી કે 10મા ધોરણમાં આવ્યા એટલે એ લોકોએ દરેકે દરેક અધર એક્ટિવિટીઝ જે શાળામાં બાળકોના ડેવલપમેન્ટ માટે જરૂરી હોય છે એને ભૂલી જવાની. પણ જો બાળકોને આપણે સરસ રીતે એક્ટિવ રાખીએ છીએ, દરેક એક્ટિવિટીમાં ભાગ લેવડાવીએ છીએ, તો એમનું ડિપ્રેશન, એમની હતાશા હોય કે એમનો કોઈ પણ પ્રકારનો આક્રોશ હોય એ સમી જતો હોય છે અને એનાથી અલ્ટિમેટ બાળકોના કેરિયરમાં ખૂબ સપોર્ટ મળતો હોય છે. એટલે હું એવું બિલીવ કરું છું કે ખાલી ને ખાલી ઇન્સ્ટિટ્યૂટ નહીં, પણ નાના બાળકોથી લઈને 12મા ધોરણ સુધી સ્કૂલ ખૂબ મહત્ત્વનો ભાગ ભજવે છે.
બરોડા પબ્લિક સ્કૂલના પાંચ વિદ્યાર્થીઓ વિજ્ઞાન વિષયમાં 100માંથી 100 ગુણ લાવેલ છે. સમાજ વિદ્યા જેવા વિષયમાં પણ 100 માર્ક્સ મેળવેલ છે. આ વર્ષે શાળાનું પરિણામ 95% આવ્યું છે. આમ બોર્ડમાં પણ સતત સારો દેખાવ કરવાના પોતાના રેકોર્ડને શાળા દ્વારા વધુ કીર્તિમાન બનાવેલ છે.